Chhotaudaipur માં વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાશે. કવાંટ ખાતે 16 માર્ચના રોજ યોજાશે મેળો. મહત્વનું છે કે ગેરના મેળાના પ્રચાર પ્રસાર માટે દોડનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 2 કિલોમીટર દોડનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર ગાર્ગી જૈનની આગેવાનીમાં આયોજન કરાયું હતું. વહેલી સવારે 100થી વધુ લોકોએ દોડમાં ભાગ લીધો.
આપણે બધા જાણીએ છીએ, 16મી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે 16મી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ 100 લોકો રન કર્યા છે. 2 કિલોમીટરની રન હતી. તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની અને બીજા આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.